ભરૂચ જિલ્લાના ઝઘડિયા ખાતે થયેલા દુષ્કર્મ મામલે ભરૂચ જિલ્લાના એડવોકેટ બાર એસોસિએશને દુષ્કર્મ આચરનાર આરોપીનું કેસ નહીં લડવાનું નક્કી કરવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લા સહિત સમગ્ર દેશ ચર્ચાનો વિષય બનેલા ઝઘડિયા જીઆઈડીસી દુષ્કર્મ મામલે લોકો દુષ્કર્મ આચરનાર આરોપી વિજય પાસવાન સામે ફિટકાર વરસાવી રહ્યા છે, જ્યારે બીજી તરફ હાલમાં બરોડા ખાતે બાળકી જીવન અને મરણ વચ્ચે ઝઝૂમી રહી છે. પોલીસે આરોપીના પાંચ દિવસના રિમાન્ડ મેળવી રિકન્સ્ટ્રક્શન સહિતની કામગીરી કરાઈ રહી છે. ત્યારે આજે ભરૂચ જિલ્લા વકીલ બાર એસોસિએશન દ્વારા માત્ર દસ વર્ષીય બાળકી સાથે બર્બરતાપૂર્વક દુષ્કર્મ આચરનાર આરોપી વિજય પાસવાનનો કોઈપણ વકીલ કેસ નહીં લડે તેવી જાહેરાત પૂર્વ પ્રમુખ પ્રદ્યુમય સિંહાએ કરી છે.
કે આજ રોજ સામાજિક સંસ્થાવાળા અમારી પાસે આવેલા, જેમાં ઝઘડિયામાં એક આદિવાસી બાળકી ઉપર ઉત્તરાખંડના એક હિન્દુ યુવકે જે બળાત્કાર કરેલો છે ને જે ગુજારી ઘટના છે એની લાગણી અમારે પર દર્શાવેલી ને એ લાગણી અનુસંધાને અમે એમને એટલું આશ્વાસન આપે છે કે અમારા ભરૂચ બાર એસોસિએશનનો કોઈ પણ વકીલ આવા નરાધમને છોડાવવા માટે આવે નહીં, એની અમે બધા તરફે મળીને હું ખાતરી આપું છું.